મારા એ ભત્રીજા, તું મને કોમ કરાવે છે. તું તો ઉપડે ઉપડે કોઈ કોમ કરતો નહીં. ભત્રીજા, તું કોમ કરતો નહીં ભાઈ.
હા કાકા,
હું વાજડું વાળું છું પણ તું કોમ કરતો નહીં કોઈ.
એટલું જ કામ કરું તો હવે થોડી વાર તો ગેમ રમવા દો.
અરે મને કંડા આદમી શું કોમ કરે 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 છે? મરી જાય યાદ કરી તું મને
અલ્યા કાકા ઉડાડો તો શેટા રોકી.
તો ઉઠ ગઈ
અલ્યા આઉટ કરાય છે તમે તો મને.
ઉઠ.
લ્યા આઉટ કરાય શું કાકા તમે તો મને તો.
એટલે ગતું આ તો માહલાન ઘરે જઈ અને આ તો ખાવાનો પ્રોગ્રામ બનાવો છે.
હા હા,
ઘરે બેસી બની તો આવી ગયા છે, પણ આ તો માહલાન ઘરે જઈને ખાવું છે આપણે.
મારે ખાવું છે, ભૂખ લાગી મને.
અલ્યા ડોહલા, એ ડોહલા,
ના છે.
હા ભણા,
લ્યા માસે આવ્યો.
ઓછાક ના ઓછા અમથા ભરી જાય.
ઓળજા ઓળજા. ના ના ના, ભણો હે મારો.
હા માસે, તમારે કેવું ચાલે કહો?
સમજી ભણા.
હા, શાંતિ મજા.
આ તો એવો ને એવો રહ્યો, હસ્તે સુધર્યો
કેમ સાહેબ?
બસ જલસા.
નથી.
એની જેમ મગજ હેડે અમે,
બસ
મોટો એટલો ખોટો હે,
એનું મગજ હેડતું જ નથી.
કે પણ જે ખોટા હું
એ માસે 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 તમે કેમ આયા એમ તો કહો?
પણ બોલતા તો આવડતું નહીં, મર્યાદા છે કે નહીં?
પણ મને તો એવું જ બોલતે આવડે યાર,
હા
ખાવા સારું આયા.
ખાવા
મને એવું બોલતે આવડે.
હા
ખાવા તો હોય તમારે બાય રોજુ તે
હા,
ચાલો ચાલો.
હોય, અમારે તો ખાવાનું છે ને, તમે કોણ હાલે? કાકા શું ખવડાવો?
ભૂખ લાગી છે, ગમે તે કરો ખવડાવડો, ગમે તે ખવડાવો, ભૂખ લાગી.
તમારા બાએ કોઈ રોજુ નથી, અમે તો ભૂસા પર હવારાના.
અમે ના ખાધું, અમને તો ખવડાવવું જ પડશે.
એ ભણા,
કોઈ તમારા બાએ ના ખવડાવે, અમે તો ભૂસા પર હતો.
આપણે એમ કરો, આ ભણાઈને આવ્યા છે.
ઓ બરો બરો કાકા, કોઈ છે ફરવા લીધા તો આબુ છે?
હા હા
લડો ફરવા હડો,
ફરવા જ ના
હાચું કહો,
અમારે ભૂખ લાગી.
ફરવા જાય એ ખવડાવવું પડશે મને.
આપણે એ એ એ ખવડાવશું અમે.
ના ના, ફરવા જાવ એમાં ખવડાવવું પડશે.
શું ખવડાવશો?
હા ખવડાવજો.
શું ખાવશો તમે?
એ પાપડી લાવશું,
અમે ગમે ભૂખ.
ગમે તે ખવડાવ, મને ખવડાવવું પડશે.
પાપડી પાપડી ડુંગળી
પાપડી ડુંગળી.
લડો, ગમે તે ખવડાવ ખરા, મને ભૂખ લાગી.
હળો
લડો.
આવું જ છે તમારે?
હળો હળો. અને બરો બે ભાઈને પેલા લેવરા પેલા.
ફરવા જાવ? એ ઉભા, અમારે પેલા રઘુબા પૂછવું પડે.
હા હા, રઘુભાઈને લેવરા મારે બે ભાઈ.
કે રઘુબા,
એ અમારા મારા ભાઈ છે, એ મજા આવશે આપણે ભેગા.
રઘુબા અમારા ભયુબા, હા
એવું છે?
પણ ડોહા,
હા
અમારે એમ પૂછવું પડે.
માણસો જેવા હારા કે?
એ ડોહા,
હા
માણસો તો એક અરે એ માસે
આ ધોતી કેમ આવી બેરી?
હા,
માસે તું આ ને તાર હોય રહેવાનું હોય, જવાનું નહીં.
પણ ભણા મારે તો કોમ ઘણો હોય છે.
ના માસે એ વાત તો આપણે વાત કહો, આપણે છે ને પણ તું મોટો કરો અને તું હોય એટલે આપણે બે પછી હવે બે ફરવા આપણે બે એકલા એકલા.
હા હા, પણ પૈસા નથી મારે કઈ.
પૈસા તો મારા કાકલા પાસે હું લાવશું સોને સોને.
એ લાવશો? હા હા હા, ના ના ના.
આપણે બે થા ઘરે નહીં જાય બસ.
લડો પેલા કે હારું હેડો.
કાકા અમારે માસે હવે હોય રહે.
હા, પેલા રઘુભાઈ ને તું હાજર હાજર હાજ.
કાકા મોટો નથી જા. તમે તો અમે ત્રણ બે ત્રણ ભાઈ અમે હોય બે. હા
જો તારે હું જો તારે હડો તારે હવે તમે
હા તા. એ ડોહલા, હું આવું.
હેડ હેડ.
લડો તા, હું આવું. સીધા ઘર છે એનું.
ડોલા કોઈ ઘરથી સાઈડ આવ્યું છે.
હા ભણા, આ હો મુજે ખાય હે પેલું રહ્યું હોમ મુજે ખાય. એ મસ્તી મત કરજો પાછો ભાઈ. હા ભણા,
આ બાઈક બસમાં કોણ મીચીને આવી ગયું છે?
તારા જેવો હશે ભાર ભૂંસો, ભાર ભૂંસો મસ્તી ખોર.
કેમ મારા જેવો? હું મસ્તી ખોડું? તમે મસ્તી ખોડ લાગુ હું યાર?
ઉવે ઉવે.
મસ્તી ખોડ લાગુ હું તમે યાર?
હા, આ જોવા જવાનું આપણા પેલા રઘુભાન.
એટલે આજ મહા ભણો છે ના નવરી મળી ગઈ.
આ ભયા ભાઈ આવ્યો તો રઘુબા પાંડે
હા, ચમસો. હા, ચમસો.
શું છે?
કેમ સાહેબ?
આજ મહા ભણો છે ના કીધું નવરી મળી ગઈ છે.
એ આ તો જો ભયા પાય
કેમ સાહેબ?
હા, મજા, તમે મજા?
અમે તો મજામાં જ હોય, અમને શું ટેન્શન હોય યાર?
તો હા,
ભયા
બોલો બોલો,
થોડા ફરવા જવું છે, આવશો?
કી સાઈડ ફરવા જવું છે?
જાવું છે બોરા ખાવા જંગલમાં જ જો.
એટલે આ આ તો ચોવીસ કલાક રખડતા ફરે છે હોય.
એટલે કોઈ કામ ધંધો નહીં તમારે?
અરે મારા ભોણા આયા કે મારે ફરવા જવું, બોરા ખાવા જવું છે એટલે.
એવું
હવે ફરવા જાવ અમારે,
અને કે કેસી ખાઈ ના આયા
જાવું પડે.
હવે જવું પડશે.
કે એ કીધું ના કોક હું લાવું ખાવાનું ખવડાવું ને બધાને તમને ખા નાસ્તો હું એકલા નહીં જાઉં, તમને લઈને જବେ ભેન.
એટલે જંગલમાં ખવાતું છે, વાઈન ઘરે ના રોજુ.
એને વાઘ જોવા જવું છે, વાઘ ને સિંહ ને બધું જોવા જવું છે.
એવું
હવે
હા
એટલે વાઘ જોવાનો તમારો કોમ નથી, એ તો વાઘાનો કોમ છે, વાઘાનો.
ભાઈ હેડો તો હેડો તૈયાર તો લે,
તમે
જા રઘુ,
જાવું હોય તો હેડો.
ખર્ચો
પણ નાસ્તો કોણ કરાવશે?
નાસ્તો કોણ કરાવે?
ખર્ચો બધો મારો હે.
એવું
હા
બા
તો તો જાવું જ પડશે.
લે હાડો તો
માવા જવા તેવા નહીં, આમાં માવા જવા તેવા નહીં બા.
હા,
હાર તો
મસ્તી મત કરજો હો પાછા રઘુબા, તમે બે ભાઈ.
આપણને હે ને, તમે પેલા ચંકાઈ તો લઈને આવો છો.
હા હું લઈને આવું.
હારું તો
હો, લે અમે એટલા પોકા
હા
હા ભયા, મજા આવી ગઈ આજ તો. મફત વાળો નાસ્તો કર.
માપો તો નાસ્તો નાસ્તામાં શું લવરાવશે એને?
એને જે લાવી આપણે આપણે ખાવું જ છે કે વાય રબી.
હા રડો, આપણે તો ખાવું જ છે કે
હા, આપણે
હા બે હા બે આપણે તો પણ દેખાવું નથી.
આ બાજુ
આપણે એ જઈને કરી હવે આપણે નહીં, હવે આપણે ઉતાવ આપણે ઉતાવળ કરવાની છે, આપણે ખાવાનું છે.
ના ના
હાલો આપણે ભૂચા છે હજી તો.
કે મહાલા પેલા ચાલ આવશે યાર,
હા ભણા, એ તો તૈયાર જ ઊભા હી આવી ગયા છે.
આવશે ખરા કે?
હા હા, આ બે ભેન લઈને જા કે.
તો આ તો હજી જ બેઠા છે એમ.
હા હા, લે હડો તે
આવી ગયા તમે.
આવી ગયા, આવી ગયા. આપણે જવાનું નક્કી કરી નાખ્યું છે.
લે
ક્યાં જવા નક્કી કરી?
આપણે વચ્ચે જવાનું છે.
આ ભાખરે જવાનું છે વગડામ, ઝઘડું જોવાનું, બોરો ખાવા, નાસ્તો.
એવું છે, પણ ભૂખ લાગી, ભૂખ લાગી.
બોરો હશે
હા હા, બોરા ભાઈ ખૂબ બધો.
કાકા, આ તો આખો દાડો એમ જ શું કે ખબર છે કે મને તો કે ભૂખ લાગી, કોક ખવડાવ, કોક ખવડાવ, શું ખવડાવે?
તો બોરો ખૂબ ભાવે.
હવે આગળ લાવું છું હું ખાવાનું, પાપડી લાવશે, ડુંગળી લાવશે, મરચાં લાવશે, પછી બીજું હું લાવું, બીજું ખાવું એ લાવશે.
પછી લે આવશો. મરશે ને એવું તો ના ખવાય કોઈ.
બા કાકા, આપણે જો કેન્દ્ર કેન્દ્ર આપણે એને બધો ખર્ચો કેવો માથે લેવાનો આવતો હતો
હા પણ મારા ભાઈ છે તમને ખવડાવું, એ ના ખવડાવું.
યાર, આપણે તો એને ખર્ચો માથે લેવાનો આવે.
અને એમ નહીં કાકા, આપણા જોડે એટલા બધા પૈસા છે તમારા જોડે છે, તમે આટલો બધાને ખવડાવશો
હા હા પણ એ આપે આપે ખાતા હોય અને બેઠા બેઠા ભાળે બે ભાઈ,
એમ નહીં?
પણ એના પૈસા ખુદ ગાડી ખોદ કે પણ
મારા ભાઈ છે કે
આપણે ચાર જણા સોને સોને ખા.
હા
એમ ના ચાલે,
શું કેવું માસ્ટર?
સાચી વાત છે.
એ જઈને કે અમારા
એમ ના ચાલે. એમ
આટલું બધું ખાવાનું મળે.
પાસે પૈસા નહીં.
હા, આટલું બધું આપણે બે
ભણાવો ભાઈ, એ ભણાવો ભાઈ, મસ્ત મસ્ત. હું શું કહું છું, બાબલો આપે ખાતા હોય બાકી બચારા એને પછી પછી ખવાય, આપણે સારું લાગે. આપણા ભાઈ છે ને, મારો ભાઈ છે નહીં, મારા ભાઈ છે ને, ભાઈને ખવડાવવું પડે.
એવું છે એમ?
ખાઈને રાજી ના થવાનું, ખવડાવીને રાજી થવાનું.
આ વાત ઉપર કોઈ જાણવા મળ્યું?
તો પેલા કેટલા આવે છે બે જણા?
હા એ તો તૈયાર છે, તમે હેડો.
કેટલી વાર છે એને? એને ઘરે જવું પડશે
હા એસી ને નીકળી જા ગાડી.
એ તો ઓય આબાન નતા કહેતા.
ના એ એસી ને નીકળી જા. આપણે બાઇક લેવા, એક એનું બાઇક લેવાનું છે, એક બીજું મારું બાઇક પડ્યું છે ને એ બગડેલું, એ થોડું બગી એ આપણે લઈને જા.
પછી કેમ? હા લડો.
હડો હડો
લડો તો
માસ્ટર મારો લાખ રૂપિયાનો.
મને કે મીટિંગ જાય છે
હેડ ને ભણા લોહી બીજા વગર મારું.
એ મારા તમે થોડી વાર બધે ઓય ભરે ખાલી મારે કરું છો
હા ભણા,
અલા
આ શું કરે લ્યા?
આમ અંટો થતો હતો યાર, તમે ક્યાં આવી ગયા
રઘુબા,
હા, જમશો.
ડિસ્ટર્બ કરવા?
લડો તો હવે હેડવું નથી.
આ માર માસ્ટર,
લે હડો.
મહા એવા નવા આ
હા ભણા,
આમાં માસ્ટર.
મહા, અમન તો કોઈ બોલાવતું નહીં તારા મહેમાન તો
એ ભયા, માર માસ્ટર.
આ મારો ભણો, આ નાનો હે, આ મોટો.
હા,
હા બોલા, જરૂરી છે
વધારે કે હાર હેડો તો.
હેડો લડો.
હડો તારે
પછી આપણે ચીડી ચીડી જવાનું. આપણે વચ્ચે અલગ અલગ અલગ
મસ્તી મત કર કે મેલ્યું.
નહીં પાડું.
અલા રઘુ,
હા,
અરે ભયા, આ બાઈક નહીં લેવાનું?
લઈને લેતા જો કે
બાઈક કોણ લે? આપણે તો હેડતા જવાનું છે.
અરે મું તો બાઈક લઈ રહ્યો.
હેડતા હારા.
અલ્યા પગ છૂટો થાય, પગ છૂટો થાય, હેડો હવે.
અરે મો હંડો આવી ગયો નહીં હાડી કુ
એ ભયા,
અલ્યા હેડે ઘણોય.
પણ હું આવ્યું ખરા, પણ મને ગંડો કરવો પડશે ભાવ.
એ ભયા,
કોઈ નહીં કરે હંડો ભાઈ.
ના, અંધો કરવો પડશે, મને અંધો કરવો પડશે.
એ ભયા, આપણે ઝડતા હતા આપણા પરોણા.
હા છે બરણા
આમાં માસ્ટર,
આ તો વળી બકરા કોઈ ભૂલ ભૂલ કરે વળી આખો દાડો છે.
આમાં માસ્ટર હેડતો ના આવે.
તારી ઇજ્જત કરતી નહીં.
તારો માસે કોઈ મોટી તોપ છે, હેડતો ના આવે.
એટલે શેતારો કે
મારો માસ્ટર છે.
એ ભણ્યા, તારી ઇજ્જત તો કરતી નહીં.
હેડ લે
અરે દુકાન આવવાની છે હવે.
એટલા દુકાન આવી ગઈ છે, હેડો લડો હવે, લાવો હેડો.
મારા દુકાન આવી જાય લે.
તું હેડકી લે, હેડ.
અરે
હા
લેવરા ખાવાનું આપણે શું મૂકું?
પાછો પાપડી
ખાવાનું લેવડાય.
વાત વાત વાત.
કે ડુંગળી બે આલો.
અરે આપણે લેસી એમાંથી ખાવાનું.
મારા ઓમ થાય લે, ઓમ થાકી મારા આવું થઈ જ
હા એ તો તમારે બાનું છે, ઉઠાઈ જાઓ.
ના, આ લઈ આલો.
હા કેટલા છે?
સો રૂપિયા.
અરે થોડા ઓછા કર કે.
અરે સો રૂપિયા જ છે ભયા.
અરે ઓછા કરી અને ડુંગળી આવી
ના ના, હા એ ડુંગળી.
લે.
આમ તો લે
હા
ના રઘુ,
હા, ના ના ના, આ છે કે
હમણાં
અરે હાથ પાછો પાછો
મારે લે કોક લે,
રૂપિયા હોવાનું છે, રૂપિયા હોવાનું.
મારે એકલા માટે,
આપણું ચાલો.
આપણે વાયરો સાઈડમાં.
મારે એકલા માટે લીધું એને.
અને ડુંગળી આલો તમારે.
હા, ડુંગળી હાલ તું બે.
એ કાકલા, મને તો કોક લે.
આ આટલું લીધું છે કો તમારા બા ખાહે પછી એ
ના, મારા એકલા માટે, આ મારા એકલા માટે, તમારા માટે નહીં ભાવ.
બધાને છે, બખા મત કરો.
ના, મારા એકલા માટે.
ચૂપ છેટો છે જરા.
ના, મારા એકલા માટે, કોઈ નહીં આલું.
એટલે પડી ના લીધા.
હા, તો તો આઈને તો
લો ડુંગળી.
અરે થોડી વધારે હાલ.
લો બીજી ડુંગળી લો.
અલ્યા હા સારી છે, હેડો હેડો આપણે.
મસ્ત. હવે હા.
શું શું લીધું?
હેડો હવે, હેડો હેડો, ખૂબ બધું લાવી દીધું, હેડો.
શું બધું લાવી દીધું?
લો માં એક આ તમારે નહીં, મારું છે.
અલ્યા ખાઈ ગયા. અલ્યા હાલ નથી ખાવાનું. અલ્યા
તો
અલા મારે મને લઈ આવ્યું
લડો મત.
એટલે એટલે એ ખા હેડો, એ ખા હેડો.
છે. અલા
અલ્યા હાલ નહીં.
એ
મારા ભાઈ, હું કોઈ નહીં આલું, પહેલથી
એટલે પણ
માસે તો આપણે બે ખા
કહું.
એ ખા હેડો.
હે જ નહીં.
હેડો હેડો
હું કોઈ નહીં આલું, મારા પહેલથી કહું, કોઈ નહીં આલું.
હેડો.
એ મસ્તી મત કરો લ્યા.
આ તો મજા આવી જાય હમણાં.
યાર થાકી રહ્યો હું તો, તેડી જાવ.
અરે હું થાચો છું ડો ઘંટો આદમી તો.
હા, થાકી રહ્યો કે યાર,
તમે તો જવાની ગયા છો, હું તો ઘંટો છો છું.
ના પગ દુખી યાર.
રઘુ, અમાય આપણે તો એને બોરો ખાવા મિલ દે ને નાસ્તો. આપણે એમ કહે કે આપણે ખબર રાખે નાસ્તા ને.
એ હેડો કે
આપણે એકલા એકલા નાસ્તા ખા. હા,
એ મહાલા, આ શાનું મંદિર હે?
હા પણ આ અમારા ગામનું પ્રખ્યાત મંદિર છે હનુમાન દાદાનું.
હનુમાન દાદાનું હે.
ઓય એ ભયા, પછી લાગવા છે હનુમાન દાદા એ.
હા.
પછી લાગી વાવ.
એટલે આ તો ભૂખ લાગી. હેડો પછી લાગે બરા પેલા હેડો મને. હે હનુમાન દાદા,
હલો કરજો હનુમાન દાદા. હા
એ દાદા, એ હનુમાન
હા.
મોટું બધું મંદિર હે ને.
દાદા,
એ હનુમાન દાદા,
હે હનુમાન દાદા.
ભયા
હા હા,
હા, મેં આવો કે
ભલો ભલો પછી લાગો હનુમાન દાદા ને.
આયા આયા. જય સિયા રામ, સિયા રામ,
એ બુદ્ધિ આવે.
માસે
સિયા રામ.
હા
અરે તોડી નાખ, તોડી નાખશો.
માતા, આ શું હે પણ?
એ ભણા તોડી નાખશો.
મારો ભાઈ પહેરે છે.
મસ્ત લાગે. લઈ રો, લઈ રો માં.
હા ના હરજુભાઈ તમે
લો હેડો હવે. લો રઘુ,
નાસ્તો લીધો, નાસ્તો આયો આયો આયો.
ઓવે ઓવે ઓવે.
લડક લે, કેટલી વાર?
અરે હેડો કે.
આ આયા.
અલ્યા ભૂલથી લાગજો ભયા. સોરી સંગા,
હા ભયા.
તમારે વાહન છે લઈને ઉપડ્યા?
એ ભયા ભયા, આ અમાર પેલો રે અમાર માસે નો ઈ તો હાવ ચકરી છે, એનું વાજી ના રહે કે પથરો સળશે તો પડાવ.
હા હા, પેલો તમારી વાત છે એટલે હું એને ભમાવું છે ને હમણાં તો એટલે હું એને જંગલમાં હમણાં બધું પર હેઠ.
ઓવે ઓવે. ના ભમાવે છે હમણે, મારા કાકો મારશે હમણે તમને. ના ના મરાય, આપણે ના મરાય.
એટલે એને ખબર નહીં હું કોણ છું.
કોણ છો તમે?
હું ખતરનાક છું. શું છે? હા, હેડ તો હવે રઘુ, આ તો આપણે બોરો નહીં ખાવા, આ તો પેલો નાસ્તો બધો ચાપતો હોય.
હા હા.
હેચી ફટાફટ.
એ એ એ માસ્ટર, આ ભાઈ અમાર ભાખરા જેવા ભાઈ, આ જંગલ ભાઈ.
સાચી ગયા, સાચી. હા, તમારા ભાખરા હે તો અમારા ના આવે એમ.
હા, તમારે ક્યાં ચાલતા હશે? તમે ક્યાં અમારા ગામના છો?
એટલે હેડો ખેડો ઉતાવળે હેડતા નહીં તમે તો.
હા, સાચી રહ્યા. હા ભાઈ, તમે ભાઈ કે ના લાવી કોઈ.
આ ભાઈ ભાખરો ચો ભાઈ ભાઈ. હા માસ્ટર, ભાખરો છે ચો હે
હા જોયો જોયો, હા જોયો. મારે ભાખરો નથી દેખો, તમે મને જગ્યા બતાડો એટલે જવાનું છે.
આપણે ભાખરે. હા,
રઘુ લે
અલા હું તો થાચી રહ્યો તો હેડી હેડી.
થોડું ખેસ મત.
એટલે નાસ્તો કરવાનો છે આપણે પેલો તો.
એટલે માસે તું તો યાર હેડવું પડશે.
તો તો હેડવું પડશે.
એ ભણા વાયને એક જ ન ખવડાવું આપણે.
હા એ તો આપે બે જણા જ ગયા,
ના, ચાર જણા આપણે.
ચાર જણા કોણ
તાર ભાઈ.
તો ખવડાય નહીં ખરા હોય, આપે બે જણા ખાયા તો
કે બે પરી કા પરી
આ મને થાક લાગ્યો હવે.
એટલે બે પડી કા મળ્યા, બે
ક બે પરી
એક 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 મારું, એક
પડી કા મળ્યા
એ.
મારું ભાઈ, એક મારું.
લે. એ એ મારું, અલ્યા એક મારું.
અલ્યા લડો મત, અલ્યા લડો મત, અલ્યા હંપીથી ખો, અલ્યા લડો મત.
ના સોય તો મારું છે, મને મળ્યું છે.
બારે એક વાત કહું, કોઈ પડેલી વસ્તુ ના લેવરાય, ના લેવરાય,
હા કેમ શું થાય?
હા, એ ના ખવરાય. હા હા,
કોક થઈ જાય.
કોઈ ના થાય ભાઈ, તોડે આપણે જુદા તોડ
ના ના ખવરાય.
એ ભૂત કે ભગવાન?
ભાઈ, આપણે બે
હમ ભગવાન
ભગવાન ભગવાન નું ભગવાન નું.
જાડો એ ખા.
હું તો નહીં કહું,
ના ના હોય ખાવ.
હા લે તો નાખી જાડો.
હું તો નહીં કહું. ના કરે, ના કરે,
ના નાખે ને.
ના ના નાખી દે, નાખી દે.
મને નાહી દે,
મુના ના
ના.
મને નાહી દે.
મુના નાખો, મુના નાખો,
અલ્યા નાશ કે ના કમે.
લે આપણે સો રૂપિયા ભજાય.
ના મુના નાખો, ના મુના નાખો,
આ આ ના લાવ્યો તું પૂરું થાય. નાહી દે, નાશ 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 નાશ
ના પણ ના બોલ્યો કે ઢોલા ધાર માંથી.
અના કહું છું નાશ,
અરે પણ ના
નાશ.
નાશ કહું છું નાશ.
ધાર માંથી.
માર માછન તો બીવરાવે. ના નાખો,
અરે
અરે
એટલે મુઈ નાખો
લડો મત,
પણ અરે પણ
છો, નાખી
નાખો ને.
ના ના ના
દે.
અરે ભણા લડો મત.
પણ ના શું કરો ભાઈ?
હા હા,
થઈ હવે હમો.
ખબર ના પડતી હે.
તો અમે ભાગ નહીં આવતું બાપેલથી કુ
એ ભયા, આ રઘુ છે માર માસી બીવરાવે છે.
એ તો રઘુ છે, બીવરાવે ખરા. હું એ બીવરાવું તારે કોઈ કેવું?
ભયા, એ ભયા, એ ભયા, માર ભણા હે મત બીવડાવો.
માલા કોક કોકી કો
હા નહીં બીવરાવ, હેડો હેડો તો.
રઘુબાન કોકી આપણે હંપીને લેવાનું છે,
હા નહીં બીવરાવ, હેડો. હા હા
એ ભયા હોય જા સોયલે.
આપણે આગળ જવાનું છે.
આપણે પેલે છાણવાનું છે.
હવે ગભે કરજો મોની સરી એટલે.
ઉડો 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 પાથરો ઉડો.
પાથરો આવ્યો. એટલે બોરે ખાવાના છે.
એ રઘુ, એ રઘુ, હા આ બાકડો આપણે.
હા હા
હા ભાગો.
હા મસ્ત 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 મસ્ત, લાલ
એ એ ચર્ચા ભાઈ એ
પણ એ બોરો નથી, આપણે બોરો હોય છે ખાવા જવાનું.
લાલ લાલ લાલ. હેડો.
તો દાદા આપણા પાસે માલ હે.
હા માલ આપણા પાસે નહીં આવશે અપુદરા, આપણે અંદાજ જેવું નહીં આવવું એમ.
હા, કાપુતરા આવી હોકદા હોકદા ઉડી જાય તો હોય.
હું તો થાચો માલા
હા ભણા,
લે હેડો.
હેડો હેડો
થાચી રહ્યા, માલો તેડતો જ થાય માલા
એ
હેડો.
ગયા.
હોય છે, હોય હેડવાનું હોય. ઓ હેડો. રઘુ,
હા
હવે આપણે જંગલમાં આવી ગયા છે.
સાચી વાત છે,
હા તો પેલા ભાગા ઉપર ચડાવવા છે.
ચડાવવા પડશે.
હા
એ ભયા, ભૂખ ના લાગી આપણે?
એ માહલા,
ભૂખ તો લાગી જબરદસ્ત.
હા ભણા,
હા માસે.
એ માહલા, તું તો યાર ઇતનો કંજૂસ છે, ચપ્પલે પહેરતો નહીં તું તો યાર.
હા. અરે મારે બાધા હે,
તેની બાધા યાર
તારી માસી બીજી લાવું.
અમાર માસી
હા, તાર માસી બીજી લાવું.
તારે વળી
અરે માતાજી લાજ રાખે તો લાવી દઉં.
આશી વાત તો તો મજા આવી જાય.
હા હા,
આયો આયો, જંગલ નો વાઘ આયો ભઈલા.
એ માથે
યાર માહલા માહલા પણ તું તો યાર કેટલો ધીરે ધીરે હેડે હે.
ભણા મને લઈને જા. અલ્યા કોટા છે.
અંબાઈ આવજે, પડતો ના ધોતી સડી જાય પૂરું.
અલ્યા મારું ફાળ્યું, અલ્યા મારું ફાળ્યું.
શું થયું?
રઘુ, ફટાફટ નાસ્તો કર.
હા
અરે ચેવી ના પડે લે,
ભયા પડી ગયો.
અલ્યા ભયો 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 માર ભયો
ઊભો કરો, ઊભો કરો.
ચેવી ના પડે લે.
માર ભયો. અલ્યા ભયા
મા બાપ પડી ગયો, મા બાપ પડી ગયો, મા બાપ પડી.
લે હાલો હવે.
ભયા લાજુ નથી
પાડો લે તમે યાર, ચેવી ચેવી જગ્યા પર લાવો યાર.
ના ના
ભણા હમે રીતે હેડ ને કે મારી ભરા હું તો
પણ હવે આવી જગ્યા પર લવાય?
આપણે બેસી જાવ કે બે.
આપણે તો આપણે તો પાપડી ખાવાની ચેપ લાગે તો એ શું
હા
તેતરે બેહવું છે, તેતરે પથરો પડે તો એક આવતો જતો રે.
લાગતી.
અલ્યા હોય એક બેહો લ્યા, આ મસ્ત જગ્યા હે.
આપણે જે બે ખબર હે, આપણે ઓય ઓય
ના ઓય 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 ઓય
આપણે બહુ ઊંચા
ઓય ને ઓય
ઓય ઓય.
બે, આપણે બહુ ઊંચે બે.
અલ્યા ઊંચો નહીં બેહો,
અરે આ ઊંચા વારો હારો આવશે, ઊંચે બે હાથ દે
તમારે ટેકરો પડશે
પેલો ભાગલો પડશે મરી જાહો બધાય.
ના ઓય બે.
તો આપણે છે જા.
હે એ ભયા ભયા
પેલો બસ ઓલે મસ્ત રહ્યો.
એટલે આ વાળો
એ એ આપણે કેને બે કે પોણી જઈને બેહાડો.
પાણી જઈને બે આવે છે.
અરે આ પોણી બેહાતું છે.
એટલે આપણે પેલે અંગળ છોકરા ઉપર ચડી ગયો.
અરે ભણા પેલે પેલે
હાલો
બસ.
પેલે.
હેડો ઓય.
કેટલે
હા વાહ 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 વાહ.
એ માસાઈ આ બધા આરી પોણી.
ઓય આરામ બે છે આપણે.
એટલે ઓનું પાણી આપણે પીવા માટે છે.
અરે નાવો નાવા બરા.
હેડ કે હેડ તું અહીં જેટલો તો હેડ હેડ લે માહલા જનો આવે તું યાર.
અલ્યા હવે જપ કર જપ કર, મારા ભાઈ હાસી મારું આબરૂ રાખ.
ભયા પલાળ્યો.
કેટલી ઇજ્જત છે.
તારે અમે ચી આબરૂ, અમને તારે ચી આબરૂ હતી વળી લે.
કરો લે પલાળે મને તો.
અરે તારો મા ઉંમર વાળો છે,
હા ભયા ભયા પલાળ્યો.
આ ચી આબરૂ વળી તારે.
મારી ઉંમર રાખ રાખ થોડી.
આ બાજુ આથી મસ્ત કરી બોલ મુએ દિન દો
હું તો બેઠો જેનું જાવ જોય, હું તો થાચો.
આ ઠેઠો રાખે
એ પ્રભુ રોમ,
આમાં પથરો કુનો તરે હો, કુનો તરે હો. એ કાકલા
અમે કે લે.
ના ના, ભૂખ લાગી છે.
આ પેલો મારે હે.
અરે લડો મત, ઢીલો.
રઘુ
શું છે શું છે? અરે પાસે પાસે.
એટલે એ તો લે
લે ઉભા રહો, ઉભા રહો,
અરે એ
અમારું છે,
એ ઉભા રહો, ઉભા રહો.
આ લડ્યા આ લડ્યા
અમારું છે. અમા
હા સાહેબ, બધાની છે, આપણે બધાનું
આ લડ્યા
અમા મહાલ આવ્યું છે,
છે.
આ લડ્યા
તારું નહીં.
ચંદા, મને તારા ઉપર વિશ્વાસ રાખ.
આ લડ્યા આ લડ્યા આ લડ્યા.
તું પતે રેડી હવે.
મારે તો ફાળી પેદાઈ પૂરું હોય.
મારા કન લાવી, મારા હારું કઈ ના પાઉ.
એટલે આપણે ભાળીઓ આપણે છે ને, આપણા પથ્થરો કોમ આવશે.
હા એવું
હા
આપણે નાસ્તો કરવાનો છે.
આપણે લે તારા હારું લાવી,
ભયા
હા
મારા હારું. મહા એ માલા બોલ, માલા બોલ પર મારા હારું લાવી ન લાવી?
અરે બે બે ભોળા બે હજુ ખાવું હોય તો બેસો સોનો મનો
હું તો આ બેઠો એકલો.
સોનો મનો બેઠા ને ઉડ ઉડ કરો આખો દાડી.
ક્યાં ચંદા લા હેડ હવે.
લે મારા હારું લાવી પૂછ.
અરે લડો મત.
એ બેહો લે, તમે બેહો.
એ આ ભયા દાદી ભયા તું
લે લાવી
આ જપતા નથી વળી.
બે ને એમ મારું પોતાનું મારું હમણાં.
લે મારા હારું લાવી પણ તારા.
અરે ભયા આ લડ્યા એ જાજી.
એ રઘુબા,
રઘુબા મેલ દે. અરે આ લડાઈ મરી જાય.
આ વાઘ અમે પડે છે.
મારા લાવી અહીંયા આલો તમે.
જીવતા હતો સોજા.
છોડ. બસ બસ.
અલા બે તું એ વળી હવે પણ નાસ્તો મ- તું અમારે તું જા.
મફત તો ખાવું છે, લડો લડો કરી છે.
મને આલો ને.
તને ખબર પડે કોઈ? એક તો મફત એક તો મફત નાસ્તો મળે છે,
શું ખબર પડે?
મફત ખાવું છે ને મફત લડો છો.
ખાઈ લે વેલા, પાછી ઝઘડશે, આપણે બધે મારશે.
સાચી વાત.
મારા વાઈન મતાલજો બાઉ.
આ ડુંગળી આવી ડુંગળી.
મફત રઘુબા ખાવું છે ને મફત લડાવા આવો છો.
રઘુડા, બરાબર, પેલું હું ચેક
હા,
મારા વાઈન છે મારા.
કરું કેવું છે. હા. એ કેવું હે?
પણ મને ચેક
હવે આ હું ચેક કરું.
અરે નવે નાખો, અરે ખાવાનું નહીં હાલ.
એ મારા અમારું છે ખાઈ જાવ પણ અમે નહીં પણ મુના મુના મુના
ના ના ના.
છોડ.
મુના
એ અરે
અરે લડો પણ તમે.
મુના આખો પણ કીધું ખરા મુના આશો.
છોડો.
અરે ઢોળી રહો હમણાં, ખાવો હમણાં. છોડ.
હું નાખું કીધું.
અરે ઓય બે મારવા પડશે મને બીજું કઈ.
અરે મારા તું વાઈન ઓળો મારો ઓળો લે.
હું બેડ વાળો છું, એ મારા ભાઈ છે, તમે મારા ભોણા છો.
એક એક તરફ
હેડો નાખો.
નાખો.
આપણે આરામથી ખાવાનું છે, બથડા ભરજો મત.
હા
હા, ધીરે ધીરે ખાવાનું હે,
હા,
હા ભાઈ,
નકર આબરૂ જા હે.
બથડા ભરે અને પાઘડાની શોખન.
આ પાકડાની શોખન.
ભાઈ નાખો.
હા હા, ધીરે ધીરે.
કાકા છોકરા ઉપર પડી છે, મરી જા.
હા, મારી યાદ છે.
હા ભાઈ, બરાબર.
હા, બરાબર બરાબર બરાબર.
એ કાકા છોડો ભાઈ ભાઈ.
ઓમ ઓમ કરો, ઓમ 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 ઓમ
લે ડુંગળી ભાગો, ડુંગળી ભાગો.
અરે ડુંગળી ભાઈ, ઓમ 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 કરો.
લાવ મેં પાછા જો તમે તમે ડુંગળી ભાગો બસ. ડુંગળી તમારે ભાગવાની બસ. હાલ દીધું, ડુંગળી તમારે ભાગવાની.
પણ મારા વોકમાં પડે ડુંગળી તમને.
ના
અલે આ શું હે?
લાયા લાયા, નવું લાયા.
મારા આ તો ડુંગળી મોઢે ગાય છે યાર, એકલો એકલો.
એ તમારું શું શું પેલા ધોઈ ના પછી મોઢામાં ડુંગળી ઘાલો. હવે તમારી હેઠી કોણ ડુંગળી ખાય?
કોઈ કાકો નહીં ખાય.
તો આપણે એની ડુંગળી નહીં ખાવાની કોઈને હો.
મો ખાઓ માસ્ટર, માસ્ટર મો ખાઓ.
આ કેને પૂછ કેને
માસ્ટર મો ખાઓ.
હા,
કેને પૂછીને ગાધી કેને પૂછીને ગાધી?
અમે એમ બે ખા બે ખા.
અરે લડો મત,
આ ડુંગળી યાર એટી કઈ નાખી, ડુંગળી
લડો છો આખો દાડી.
લે રઘુડા,
એટી કઈ નાખી.
વાઈ
તું
થઈ રહ્યો.
ઈ તારો નાનો ભાઈ કે મોટો ભાઈ?
ડુંગળી પકડ.
નો નો ભાઈ હોય રહ્યો
નાના ભાઈ, નાના નાના ભાઈ મઈ નાખું.
લે ડુંગળી ભાગો. અલ્યા તું જા. જો લે ડુંગળી ખા.
હમ ડુંગળી મારે નથી ખાવી. ડુંગળી વધારે ખો તો પેલું મોઢા મોસું આવે કે એટલે.
એવું છે, પણ આ મુકવા જ કહેવાય.
હા, એટલે ડુંગળી ના ના મુકવાસ નહીં જો તો મારા મોઢા વધારે હમાઈ ગયો.
હા તો હા હેડ.
બરોબર લે ને મારા ભાઈ લે પર મારે લે.
હમ.
યાર. આ તો કેવી ના કોઈ યાર. માં
કદી જિંદગીમાં ઝેર ભાલ્યું કે ન ભાલ્યું હોય ને અમારા ભાઈ, અમારા ભાઈ છે, મારે મારે આબરૂ જાય.
આપણે યાર પહોંચ્યું ના,
હમું બે બે મારા ભાઈ છે કે જે દુશ્મનો છે, ખાત જ ના આવડતું છે યાર. શું બનાવે?
તમારે બોલાવા જ નતા થઈ ગયું તું લાગતી યાર.
અરે મને ભૂખ લાગી યાર.
લાગે
આપણું થઈ ગયો.
તું તારે રોય ગમે તેમ, હવે આપણે ધાપી રહ્યા.
પાપડી ખાઈ ગયો, પાપડી ખાઈ ગયો.
લે લેટવા તું ખાઈ ગયો આવશે વધારે. માલા કોબરું ભાવ ના મારા આગળ નિર્ભુ ભાઈ.
મારો બરો મારો બરો.
બોલો.
હા, આપણે ધાપી રહ્યા હેડ.
હું હતી આકલા ગલા.
એ મારા
મારે તો ઓછી પડી આટલી. હમ હેલો નથી ભાઈ, હેડ્યો.
લે હેડ, લડો લે, ખાટલા પોટલા ઉપાડો. હવે આપણે હવે ઘરે જવું છે.
અમે મફત ખાયા છે ભાઈ, એ થાય કે
હા હા, મોડું થાય છે હવે. લડો
હેડો આપણે લે.
લડો, આ તારું આ ઉપાડ.
અરે માસે આવું ના હોય, એટલું ખરાબ.
દેખો માલા આપલા મફત કઈ ઉપડ્યા.
તો મેલી મેલી હેડતા ગયા.
આ તો ઓછી પડી મારે પાપડે.